સુરેન્દ્રનગરમાં અનિયમિત પાણી વિતરણને લઈને સ્થાનિક મહિલાઓએ મનપા કચેરીમાં ઉગ્ર રજૂઆત કરી. સુરેન્દ્રનગરના શહેરી વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. અનિયમિત અને અપૂરતા પાણીના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. આ સમસ્યાને ઉકેલવા માટે સ્થાનિક મહિલાઓએ મનપા કચેરી ખાતે લેખિત રજૂઆત કરી છે. મહિલાઓએ મનપાના કમિશનરને તાત્કાલિક પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી છે. તેમણે આક્ષેપ કર્યો કે આઠ દસ દિવસમાં માત્ર એક વખત પાણીનું વિતરણ થાય છે, જેનાથી લોકોના રોજિંદા જીવનમાં મુશ્કેલીઓ ઊભી થાય છે. આ રજૂઆત દરમિયાન મહિલાઓએ અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. તેઓએ બેડા અને ડોલો લઈને મનપા કચેરીના કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કર્યા અને રોષ ઠાલવ્યો. આ સાથે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત દર્શાવી છે. મનપાના ચીફ એન્જિનિયરે લોકોને આશ્વાસન આપ્યું છે કે આગામી સમયમાં પાણીની નવી લાઇન નાખવામાં આવશે. આ સાથે તંત્ર દ્વારા આ સમસ્યાને ઉકેલવા માટે વધુ જવાબદારીપૂર્વક કામ કરવાની જરૂર છે.